ગુજરાતના લોકો માટે આ બે ચહેરા અજાણ્યા નથી. આ બે ચહેરા છે ભારતીય જનતા પાર્ટીના જય વીરુના. જય વીરુ કેમ કહી રહી છું તે પણ જાણીશું. આજે વડોદરામાં હતા અને વડોદરામાં તેમને જે કર્યું તે એક ફોટો સેશન હતું, હા હા હી હી હતી અને માત્ર અને માત્ર ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ બનાવવાનો રસ્તો હતો. શું કર્યું છે તે જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો ફિલ્મ શોલેની જય વીરુની જોડી ભારત દેશનો કોઈ એવો વ્યક્તિ નહીં હોય જેને ખબર નહીં હોય, પરંતુ આજે આ જય વીરુની જોડી જે ભારતીય જનતા પાર્ટીના જય વીરુ છે તે વડોદરાના રસ્તા ઉપર જોવા મળ્યા. એ કેમ જય વીરુ કહી રહી છું? કારણ કે rushikesh patel અને જગદીશ વિશ્વકર્મા આ બંને જણા આજે જય વીરુની જેમ જોવા મળ્યા અને તેની સાથે વડોદરાના પૂર્વ મેયર અને અત્યારના ધારાસભ્ય કેયુર રોકડિયા પણ હતા અને સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પણ હતા. આ વિડીયો પહેલા તો તમને બતાડી દઉં, પહેલા આ વિડીયો જોઈ લઈએ. બંને જણા ડમ્પર પર બેઠા છે. વડોદરા શહેર અત્યારે પૂરની પરિસ્થિતિમાં છે. પૂરની પરિસ્થિતિને જોવા માટે થઈ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે ડમ્પર છે તે ડમ્પર ઉપર બંને જણા બેઠેલા છે. અને આ દ્રશ્ય જુઓ, આ દ્રશ્ય એટલા માટે પણ જુઓ કે અહીંયા તમને હાથ દેખાય છે. અહીંયા આગળ બેઠા છે જગદીશ વિશ્વકર્મા, કેયુર રોકડિયા ઊભા થાય છે તો તેમને હાથ પકડીને ફરી સુવડાવી દે છે અને પાછા હસે પણ છે કે કેવા આપણે અહીંયા આગળ ફોટા પડાવી રહ્યા છે. આ દ્રશ્ય ખરેખર શર્મસાર દ્રશ્ય કહી શકાય કે જ્યાં વડોદરા શહેરના લોકો અત્યારે પારાવાર મુસીબતમાં છે. પાંચ હજાર ત્રણસો કરોડથી વધારેનું બજેટ છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું, પણ દર વર્ષે વિશ્વામિત્રીમાં પાણી આવે અને વડોદરા શહેર આવી જ રીતે ડૂબે. છેલ્લા કેટલાય વર્ષોથી હું પોતે ત્યાં રિપોર્ટિંગ કરતી આવી છું. હું પોતે આ જ વિશ્વામિત્રીના પાણીમાં એકવાર ફસાઈ પણ ચૂકી છું અને ત્યારે મને એનડીઆરએફ રેસ્ક્યુ કરવા આવી પડી હતી. અને તેવી જ પરિસ્થિતિમાં આ નેતાઓ જે છે, મંત્રી જે છે, એ લોકોની પરિસ્થિતિમાં જોવા કરતાં ત્યાં આગળ એક ફોટો ઓપોર્ચ્યુનિટી વધારે લાગી રહી હતી. ગયા તો બંને મંત્રી કેમેરામેનને લઈને ગયા, ના એમના બૂટ પલળ્યા, ના મોજા પલળ્યા, ના પેન્ટ પલળ્યું, બસ ટ્રેક્ટર આ જે ડમ્પર છે ડમ્પર ઉપર સવાર થઈ ગયા બંને નેતાઓ અને તસવીરો લેવામાં મસ્ત હતા. મીટિંગ પણ કરી, પણ એ કોર્પોરેશનની ઓફિસે જઈને મીટિંગ કરી. સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે આ બંને નેતાઓ જે મંત્રી છે, જેના માટે કહેવાય રહ્યું છે કે સરકારમાં તેમની વિશ્વસનીયતા અને તેમની કામગીરી ખૂબ વખાણવા લાયક છે, પરંતુ વડોદરાની આ ગંભીર પરિસ્થિતિ કહી શકાય, કારણ કે વિશ્વામિત્રીની અંદર જે આજવા ડેમમાંથી પાણી છોડવાનું બંધ કરે ચોવીસ કલાકથી વધારેનો સમય થયો ત્યારે જઈને હવે પાંચથી છ ફૂટનું લેવલ ઓછું થયું છે.
ત્યારે આ બંને નેતાઓ માત્ર ફોટો ઓપોર્ચ્યુનિટીમાં બિઝી હતા. સવાલ ઊભો થાય છે, દર વર્ષે વિશ્વામિત્રીમાં પાણી, વરસાદ આવે એટલે flood આવે, દર વર્ષે વરસાદના કારણે વિશ્વામિત્રીમાંથી મગરો બહાર આવે, દર વર્ષે અહીંયા લોકો જે છે તે લોકોના ઘરની દરેક વસ્તુ પાણીની અંદર તણાઈ જાય. પણ આ સરકાર જે ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર છે, ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ગુજરાતમાં, આજ દિવસ સુધી એ વાતનું સોલ્યુશન નથી લાવી શક્યા કે વિશ્વામિત્રી નદીમાંથી જે મગર આવે છે તેને કઈ રીતે રોકવા, જે પાણી આવે છે તે પાણી કઈ રીતે રોકવું, અને સૌથી મહત્વની વસ્તુ કે જે વિશ્વામિત્રી નદીની આજુબાજુના વિસ્તારની અંદર અને વડોદરા સિટીમાં રહેતા જે લોકો છે તેમને કઈ રીતે વિશ્વાસ અપાવવો કે હા, ખરેખર હવે પાણી નહીં આવે. કોર્પોરેશન પ્રી મોન્સૂન પ્લાનિંગના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. ભ્રષ્ટાચાર એટલે પણ કહી રહી છું કારણ કે એ સાફ તો નથી થતી. વિશ્વામિત્રી નદી સાફ કરવાના નામ ઉપર કે અમે એને સાફ કરીએ છીએ અને પાણી આવશે તો વહી જશે, તેવું કશું જ નથી થતું. એ માત્ર ત્યાં આગળ ભ્રષ્ટાચાર થાય છે. અને પાંચ હજાર ત્રણસો કરોડથી વધારેનું બજેટ જ્યારે હોય ત્યારે શું ન થઈ શકે? પણ હા, આ ટાઈફા ચોક્કસ થઈ શકે અને આજે આ ટાઈફા જ કર્યા છે જગદીશ વિશ્વકર્મા અને ઋષિકેશ પટેલ. આમ તો બંને મંત્રી છે, બંનેએ પોતાની જવાબદારી સમજવી જોઈએ. જ્યાં લોકોને મદદની જરૂર હતી, જ્યાં ખાવાનાની જરૂર હતી, જ્યાં લોકોને રેસ્ક્યુ કરવાની જરૂર હતી, ત્યાં બંને મંત્રી આવી જ રીતે ટાઈફા કરતા દેખાયા, ટ્રક ઉપર બેસીને દેખાયા. અને તમે અહીંયા જોઈ શકો છો જે લોકો પાણીની અંદર, કારણ કે જો એમને ખરેખર લોકોને મદદ જ કરવી હોત તો નીચે ઉતર્યા હોત, લોકો જોડે ઊભા રહ્યા હોત, ત્યાં આગળ લોકો સાથે વાતચીત કરીને તેમને મદદ પહોંચાડી હોત તો કહી શકાત કે હા, ખરેખર તેમની દાનત જે છે એ લોકોને મદદ કરવાની છે. પણ અહીંયા તો એવું જ લાગે છે જે રીતે ડમ્પર ઉપર બેસેલા છે ને આજુબાજુ જે એમના ફોટોગ્રાફર છે, ફોટો ઓપોર્ચ્યુનિટી સિવાય આ vadodara flood rushikesh Patel અને જગદીશ વિશ્વકર્મા માટે કશું જ નથી. આપ શું વિચારો છો આ તસવીરો જોઈને? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.